જગન્નાથની યાત્રા અહીં આપણા અમદાવાદમાં પણ નીકળે છે, પરંતુ શું તમને ખબર છે કે ભગવાન જગન્નાથપુરીની યાત્રા કેમ નીકળે છે? અને ભગવાન જગન્નાથપુરીનું મંદિર રહસ્યોથી ભરપૂર છે, જે તમને આજે આ વિડીયોમાં જાણવા મળશે. શ્રી કૃષ્ણ ભગવાનનું મૃત્યુ થયું ત્યારે તેમનું શરીર પંચતત્વોમાં વિલીન થઈ ગયું, પરંતુ તેમનું હૃદય ધબકતું રહ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણના એ હૃદયને મંદિરમાં રહેલી શ્રી કૃષ્ણની લાકડામાં મૂર્તિમાં રાખવામાં આવ્યું છે. દર 12 વર્ષે એ લાકડાની મૂર્તિને બદલી દેવામાં આવે છે. તે હૃદયને બીજી મૂર્તિમાં સ્થાપિત કરવામાં આવે છે. કહેવાય છે કે તે હૃદયને જે પણ જોવે તે હંમેશા માટે અંધ બની જાય છે. માટે જ્યારે મૂર્તિ બદલવાની હોય છે ત્યારે કોઈને પણ મંદિરમાં પ્રવેશ કરવા દેવામાં આવતો નથી. ફક્ત જે પૂજારી મૂર્તિ બદલવાની હોય છે તેને જ મંદિરમાં પ્રવેશ કરવા દેવામાં આવે છે. પૂજારીની આંખો પર પટ્ટી બાંધી દેવામાં આવે છે તથા હાથ પર મોજા પહેરાવી દેવામાં આવે છે. જે જે પૂજારીએ આજ સુધી મૂર્તિ બદલી છે તેમને પૂછવામાં આવ્યું કે તમને મૂર્તિ બદલતી વખતે શું મહેસૂસ થાય છે, તો તેમણે જણાવ્યું હતું કે જ્યારે જૂની મૂર્તિમાંથી બ્રહ્મ પદાર્થ એટલે કે શ્રી કૃષ્ણ ભગવાનનું હૃદય કાઢીને નવી મૂર્તિમાં સ્થાપિત કરીએ છીએ ત્યારે હાથમાં સસલા જેવું કંઈક ઉછળતું હોય તેવું લાગે છે. બીજી કોઈ પણ જાણકારી નથી. આજ સુધી બ્રહ્મ પદાર્થનું રહસ્ય એક બંધ રહ્યું છે. જગન્નાથ મંદિર પર આજ સુધી ક્યારે પણ કોઈ પક્ષી બેઠું નથી અને કોઈ પક્ષી મંદિર ઉપરથી ઉડી પણ શકતું નથી, કારણ કે આ મંદિરની રક્ષા ખુદ પક્ષીઓનો રાજા ગરુડ કરે છે. ઉપરાંત આ મંદિર પર 8 ધાતુથી બનેલું ચક્ર છે, જે વિમાનની ઉડાનમાં વિક્ષેપ લાવી શકે છે. તેથી વિમાન પણ ક્યારેય આ મંદિર પર ઉડ્યું નથી. મંદિર પર જે ધજા છે તે હંમેશા પવન જે બાજુ વહેતો હોય તેની વિપરીત દિશામાં ફરકતી હોય છે. આવું શું કામ થાય છે તે પણ કોઈને ખબર નથી. મંદિર દરિયા કિનારે આવેલું હોવા છતાં જેવા તમે મંદિરના પ્રવેશદ્વાર પર એક પગ મૂકો એટલે અચાનક જ કાનમાં દરિયાનો અવાજ આવતો બંધ થઈ જાય છે અને પાછા ફરતી વખતે જેવો તમે એક પગ મંદિરના દ્વાર બહાર કાઢો એટલે અચાનક જ દરિયાનો અવાજ આવવા માંડે છે. આજ સુધી તેનું કારણ કોઈને ખબર પડી નથી. જગન્નાથ મંદિર 214 ફૂટ ઊંચું અને મોટા વિસ્તારમાં ફેલાયેલું છે, પરંતુ મંદિરનો પડછાયો કોઈ દિવસ જમીન પર પડ્યો નથી. જગન્નાથ મંદિરમાં ભોજન માટીના વાસણો અને ચૂલા પર બનાવવામાં આવે છે. ચૂલા પર એક પછી એક એમ કુલ 7 વાસણો પર બનાવવામાં આવે છે. સૌથી ઉપર રાખેલું 7મા નંબરનું વાસણમાં રહેલું ભોજન પહેલાં પાકે છે, જ્યારે અગ્નિ તો પહેલા નંબરના વાસણને સૌથી વધુ મળતી હોય છે. આનું કારણ પણ કોઈ જાણી શક્યું નથી. ભોજન જ્યારે તૈયાર થઈ જાય અને ભક્તોને પીરસવામાં આવે ત્યારે ગમે તેટલા ભક્તો આવેલા હોય પણ ભોજન કોઈ દિવસ ઘટ્યું નથી અને જ્યારે મંદિરના દરવાજા બંધ કરવાનો સમય થઈ જાય ત્યારે બધું જ ભોજન આપોઆપ સમાપ્ત થઈ જાય છે. તેનું પણ કારણ કોઈને ખબર પડી નથી. હિન્દુ, શીખ, બૌદ્ધ અને જૈન સિવાય કોઈને પણ આ મંદિરમાં પ્રવેશ આપવામાં આવતો નથી. ઘણા સમય પહેલાંની વાત છે એક મુસ્લિમ પરિવાર પર મોટી આફત આવી ગઈ. તેને ભગવાન જગન્નાથ પર પૂરી શ્રદ્ધા હતી. પરિવારને આફતથી બચાવવા માટે તે મુસ્લિમ ભાઈએ ભગવાન જગન્નાથના દર્શન કરવાની માનતા રાખી. જ્યારે તે મુસ્લિમ ભાઈના પરિવાર પરથી આફત જતી રહી ત્યારે તે જગન્નાથપુરીના દર્શન કરવા ગયો, પરંતુ તેને મંદિરમાં પ્રવેશ ન આપવામાં આવ્યો. મુસ્લિમ ભાઈને ખૂબ જ દુઃખ થયું. તે ત્યાં મંદિર પાસે બેસીને જ રડવા લાગ્યો અને બેઠા બેઠા તેને સાચા હૃદયથી ભગવાનને પ્રાર્થના કરી કે ભક્તો સાથે આવો ભેદભાવ કેમ? ત્યારે ભગવાન જગન્નાથે તેને દર્શન આપીને કહ્યું કે તું મારા મંદિરમાં ન પ્રવેશ કરી શક્યો તો કાંઈ વાંધો નહીં, હું પોતે તને મળવા તારા ઘેર સુધી આવીશ. બસ ત્યારથી જ ભક્તો મંદિરમાં ન આવી શકે તેના માટે ભગવાન સ્વયં રથયાત્રા કાઢીને તેને મળવા જાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય જગન્નાથ લખજો અને મારા વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી તે પણ જગન્નાથ મંદિરના રહસ્ય જાણી શકે. જો તમને આવા જ બીજા અનેક મંદિરનો રહસ્ય જાણવા હોય તો તે પણ તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી ભૂલતા નહીં.